Surendranagar જિલ્લા શિક્ષણાધિકારીએ લીંબડી તાલુકાના ભલગામડા ગામની સરકારી માધ્યમિક સ્કૂલની આકસ્મિક મુલાકાત લીધી હતી અને અધિકારી એ એમ ઓઝાએ સરકારી માધ્યમિક હાઈસ્કૂલમાં શિક્ષણ વ્યવસ્થાની માહિતીથી અવગત થયા હતા. બાદમાં વિદ્યાર્થીઓ સાથે ભારતીય સંસ્કૃતિના આધારભૂત એવા રામાયણ, મહાભારત અને શ્રીમદ ગીતા વિશે બાળકો વિશે પ્રશ્નોત્તરી પણ કરી હતી. તેમજ અધિકારીએ શાળામાં રમતગમતનું મેદાન, બગીચા સાથે હરિયાળું વાતાવરણ જોઈને પ્રસન્નતા પણ વ્યક્ત કરી હતી અને દરેક વ્યક્તિને પર્યાવરણનું જતન કરવા સાથે વૃક્ષારોપણ કરવા ઉપર ભાર પણ મૂક્યો હતો. ત્યારે આ પ્રસંગે શાળાના આચાર્ય રઘુવીરસિંહ રાઉલજી તથા અવનીબા ઝાલા અને એસએમસીના આગેવાન લખધીરસિંહ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા.
દસ હજાર રૂપિયા આપતા હોય તો તમે તો મોટા થાશો ત્યારે કદાચ લાખ દોઢ લાખ પણ આવતા હોય, અને એવા ટાઈમે તમે કેટલી બધી ખરીદી કરી. ચાલો પપ્પા, આજ તો હું તમને કપડાં લેવડાવું, આવું તમે કહી શકશો. અત્યાર સુધી પપ્પાએ તમને લેવડાવે, તો તમે પપ્પાને કહેશો કે હાલો, આજ તો હું તમને નવું કોટ પેન્ટ લઈ દઉં. આવી ઈચ્છા નહીં થાય? હાલો મમ્મી, આજ તો તમારા માટે ચાર સાડી નવી લેવી છે, આપણે મામાના ઘરે લગ્નમાં જવાનું છે, તો તમારા માટે ત્રણ સાડી હું ખરીદી, મારી સાથે ચાલો ટ્રેન્ડ્સમાં જઈને સારા કપડાં ખરીદી. થાય ને આવું? ક્યારે થાય? જ્યારે મહિને ખાતાની અંદર પૈસા આવી જતા હોય તો. અને ક્યારે આવશે?